વીરપુર જેનું ગામ હતું, સંત જલારામ બાપા જેનું નામ હતું. જલારામ બાપાનો એક જ મંત્ર, ટુકડો ત્યાં હરિ ઢુકડો. જે લોકો વીરપુર ગયા હશે તેને ખબર જ હશે. કઢી, ખીચડી, શાક, રોટલી નિરંતર લાખો લોકો ફ્રીમાં જમે છે. જલારામ બાપાની ભક્તિનું બળ છે. જલારામ બાપાની અંદરની ઉર્જા, અંદરના ભગવાનની તાકાત છે કે હજુ પણ લાખો લોકો નિઃશુલ્ક જમે છે. તેનો ઇતિહાસ ખૂબ સુંદર છે. પણ નવા નવા જે સાધુઓ નવા બને છે, ડુપ્લિકેટ ભગવાધારીઓ, તે ઇતિહાસ ફેરવી નાખે છે. ચોપડીમાં નવા પુસ્તકો છપાવી દે છે. જલારામ બાપાને નીચા દેખાડે છે. આ ખૂબ દુઃખની વાત કહેવાય અને આવા પાખંડીઓનો તો ખૂબ વિરોધ થવો જ જોઈએ. અત્યારે સોશિયલ મીડિયામાં તમે જોતા હશો કે જલારામ બાપાને નીચા દેખાડે આવું પ્રવચન આપે છે. ઘણા સ્વામીઓ પ્રવચન આપે છે અને ભૂતકાળમાં પણ આવું બની ગયું છે. ભગવાન ભોળાનાથને પણ મૂક્યા નથી, તેને પણ નીચા દેખાડે છે. જાણી જોઈને આવું કૃત્ય કરે છે. આવા પાખંડીઓને ત્યાં આપણે તો ન જવું જોઈએ, પણ આપણી પેઢી પરિવાર, આપણા બાળકોને પણ ન જવા દેવા જોઈએ. ખાસ કરીને ખૂબ ધ્યાન રાખવું જોઈએ. આવા ધર્મ આપણે અપનાવીને શું કામ છે, જે સદાય એનું કહેવાય મૂળ જ ખોટું છે. જેનું મૂળિયું ખોટું હોય ત્યાં આપણે આપણી પેઢી પરિવારને પણ મોકલવાનો છે. આપણે તો ન જ જવું જોઈએ, પણ આપણી પેઢી પરિવારને પણ ન જવું જોઈએ. થોડાક દિવસો પહેલાં, 1થી 2 દિવસ પહેલાં મેં જોયું કે જલારામ બાપાને નીચા દેખાડે છે. પોતાનો ધર્મ પ્રચાર કરવા એક સ્વામી જલારામ બાપાને નીચા દેખાડે છે. જલારામ બાપાનો જે ઇતિહાસ છે તેમાં આખો ફેરફાર કરી નાખે છે. આવું ન થવું જોઈએ. આ ખૂબ દુઃખની વાત કહેવાય. સનાતન ધર્મ માટે ખૂબ દુઃખની વાત કહેવાય. અને હું તો એમ કહું કે આવું અજ્ઞાન, આવું ખોટું બોલી અને બીજા લોકોને ભરમાવે છે તે મહાપાપના ભાગીદાર બને છે. પોતાના સ્વાર્થ માટે પોતાના અભિમાનને ઓગાળતા નથી અને સદાય ખોટું બોલે છે, સદાય જૂઠું બોલે. ખબર છે છતાં પણ જૂઠું બોલે છે, લોકોને ભરમાવે છે. આવા પાખંડીઓના મંદિરે તો આપણે જવું ન જોઈએ, પણ આપણા બાળકોને પણ ન લઈ જવા જોઈએ. અને આપણે આજુબાજુના આપણે સગા વહાલાઓને પણ કહેવું કે આવા ખોટા ડુપ્લિકેટ ભગવાધારીઓના મંદિરે ન જાય અને આ ધર્મ ન અપનાવે. આ એકદમ ખોટો ધર્મ છે. એક પણ દેવતા બાકી નથી કે કોઈ દેવતાનું તે ખરાબ ન બોલ્યા હોય. આ પાખંડી સાધુઓ એક પણ દેવી દેવતાઓને મૂક્યા નથી. બધાનું થોડું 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 ખરાબ બોલ્યા છે. બધાય જ્ઞાતિઓનું પણ ખરાબ બોલ્યા છે. હવે સંતો બાકી છે તો સંતોનું પણ ખરાબ બોલે છે આ ડુપ્લિકેટ ભગવાધારીઓ. ખાસ કરી અને આવા લોકોને આપણે પ્રેરણા ન આપવી જોઈએ. આની ક્યાંય ધર્મસભાઓ હોય, ત્યાં પણ આપણે ન જવું જોઈએ, ખાસ ધ્યાન રાખવું. અને આપણી આજુબાજુના લોકોને પણ કહેવું, આપણા પરિવારને પણ કહેવું, આપણા કુટુંબ પરિવારને પણ કહેવું કે આવા પાખંડીઓના મંદિરે તો જવું જ નહીં. સનાતન ધર્મ છે તે ખૂબ સમજવા જેવો ધર્મ છે, તેમાંથી તમને કઈ રીતે જીવન જીવવું તે શીખવા મળશે. પણ જો આવા ડુપ્લિકેટ ધર્મમાં તમે જોડાઈ જશો તો કઈ રીતે પૈસા બનાવવા, કઈ રીતે ખોટું કરવું તેનું જ્ઞાન મળશે. એટલે ખાસ કરીને આપણા બાળકોને, આપણી પેઢી પરિવારને તો આવા જે ધર્મના અનુયાયીઓ છે તેનાથી દૂર રાખવા. સદાય ખોટું બોલવાવાળાની પાસે આપણે જઈને શું કામ છે? આપણને પણ ખબર છે કે તે લોકો ખોટું બોલે છે અને તેને પણ ખબર છે કે તે ખોટું બોલે છે, છતાં પણ તે ખોટું બોલે છે. તો આવા ધર્મથી આપણે દૂર રહેવું, આવા ખોટા પાખંડી સ્વામીઓથી દૂર રહેવું. તો ભક્તો, આજે જલારામ બાપાનો વિડીયો બનાવવાનું ખાસ કારણ એ જ હતું કે મને પણ થોડુંક દુઃખ થયું હતું કે જલારામ બાપા વિશે, તેના ઇતિહાસ વિશે આ લોકો ખોટું ભરમાવી રહ્યા છે, લોકો સમક્ષ ખોટું બોલી રહ્યા છે. ભક્તો, બસ આજે તો વિડીયોને હું વિરામ આપું છું. બધા ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.